હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? મજામાં જ હશે. આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો બસ જો આજે સુરતની અંદર સરસ મજાનો વરસાદ આવી ગયો. હવે થઈ ગયું છે આખું ઠંડુ વાતાવરણ. અમારી ગ્રીષા પણ જો અહીંથી જોઈ છે, એના માટે બેસ્ટ જગ્યા છે. એનું કારણ છે એને આખો ત્યાં અહીંથી બધા છે ને ટાટા ટાટા કરે રાખે. શું કરે ગ્રીષા? હે? અને જો ઓલા દાદા કાસલું છે ને એને રાખો દે. શું કરે? હાલો હાલો હાલો, ખાવું નથી, ખાવું નથી, હાલો. અને જો વૈશાલીએ બનાવી નાખ્યો છે ચા, તો એ ચા પીશે. આપણા માટે ભાખરી બનાવી છે, તો ભાખરી બની ગઈ છે. લઈ લે તમારો દીકરો વાટકો લઈ લે. અહીં જરીયો ગ્રીષા, વાટકો લઈ લે ની અહીંયા વાલે અહીંયા. તો એ થોડું ઉપશે પટ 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 પટ. જો ગઈ. લઈ લો વાટકો લઈ લો તો. અને આમ એ વૈશાલી નાની હતી ને તેમ કહેતી હતી કે વહેલા હેર મોટી થાય તો સારું, મોટી થાય તો સારું. વૈશાલી હવે મોટી થઈ ગઈ હતી, મજા આવે છે ને? હે? જોય જોય જો જો, આમ કહેતી ને તું મોટી થઈ જાય તો સારું. એટલી ડાય છે ગ્રીષા, એટલી કે તમે વાત પૂછો માં, એટલી ડાય છે. કા હે કેટલી
ચાલવા ચાલ આવે.
જો વળી આવશે જો અમે ટીંગાણી.
ઈસા, અહીંયા દાદા નથી હે? એને એમ કે બાપા બાપા. એના બધા દોસ્તારો હતા હોય.
હે, આખો દી કવરાવે કે ડાય છે? હે?
હારો યાર, કામ કરતા લુગડા ધોય, ભાણા ધોવા લાગે.
બિચારી કેટલી ડાય છે, તેનથી પછી ડાય કેટલીક હોય.
ઈસા, આલે.
મારો દીકરો હું ખાય? હે હે ગ્રીષા, હું ખાવું? લે ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે. કા ભેગું, કા ભેગું, કા ભેગું?
આ બે જાતમાં દીકો ડાયો છો.
હે લે
એને તૈયાર થવું.
નો તો એ હું જાવશ ને તી વાહે. આવી હાલ ભાખરી ખાઈ લે, હાલ લે હાલ. તો વૈશાલી તારે તો જલસા છે આડી ગ્રીષા હારે, કઈ કામ તો નથી.
તમે અહીંયા રહો, હું જાઉં. લો લે, એને તાર જલસા છે લે.
લે તો તારે જલસા જ ને હું છે. જો અમારે આ ગ્રીષાનો બર્થડે હતો ત્યારે આ ફોટા પાડ્યા હતા.
લે, આ તો તારી
હવે પાછો હમણાં વરસ દિવસની થઈ જાય.
તો મોકલી દે, જલસા છે લે.
હે હે ગ્રીષા, એ એ એ જતો જતો અગર.
હા, પૂરું થઈ ગયું. હાલો, હું તને નેમડી છે. હાલે, હાલ, હાલ, હાલે, હાલ, હાલ, નીકળ.
તો કાંઈ નહીં, હાલો ભાઈ આપણે ફટાફટ જઈએ છે દુકાને. દુકાનમાં એક ઓલા પડી છે, તો ઓલાનું કામ કેટલું બાકી છે એ જોવું જોઈએ મારે, કેમ કે કાલ હું જતો બહાર અને કાંઈ હમણાં વાડીએ બાડીએ જવાતું નથી, વરસાદ આવી જશે એટલે. કા હાલ હાલ હાલ.
હું 5 મિનિટ આમાં કઈ તમારે ઘરાકી છે એમ ના બોલે, મોબાઈલ મોબાઈલ લઈને આવી જાવ.
આમ આમ કરી દે, આમ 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 બધા કરી દે, આમ આમ કરી દે, આમ આમ કરી દે.
ના, કાંઈ નહીં. ટાટા દિશા.
હા, હાલો ભાઈ, આપણે ફટાફટ જઈએ દુકાને.
ટાટા.
આ તો અમારું ઢીંગલું તો કેમડે વસ્તુ શું 9 વાગી ગયા હતા. 9. જા મમ્મી પાસે જા, હાલો મારી દુકાન જવું, જા લે, જા જા લે
લેતો જાઉં, લેતો લેતો જાઉં.
જા.
ચાલે કે મારા ઘરે કામ થઈ જાય, લુગડા ધોવાય છે, પરે જ રાખ.
હે આવું.
હા, એના ચોકલેટ ઓટામાં લઈ જતા ના ભલે મોબાઈલ.
તો જો અત્યારમાં તો દુકાને તો પહોંચી ગયો. અમારે ગ્રીષા આવી ગઈ. કા ગ્રીષા? હે હે, મારો દીકરો દુકાને આવ્યો, કામ કરવા લાગવા આવ્યો પપ્પાને, હે કે કામ વધારવા આવ્યો? હે ગ્રીષા, શું કરવા આવ્યો? હા જો કાંઈ નથી, કાલી તે કાલી, મારો દીકરો કાલુ તે કાલુ કાલુ કા. હે ગ્રીષા? તો કાંઈ નહીં, જો ભાઈ દુકાનમાં કા ઓલાનું થોડુંક એવું કામ છે તો હમણાં ફટાફટ નિપટાવી દઈએ અને બસ માતાજીના દીવા અગરબત્તી દીવા કરી નાખીએ. વરસાદનું વાતાવરણ તો અત્યારે કાંઈ છે નહીં. પડા દીકરા પડા તો પડા તો હે પડી તો એઠી પડી તો હે બેટી જા. બસ ડાયો દીકરો છે. હે અહીંયા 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 આવ્યું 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 આવ્યું. તું મમ્મીને લુગડા ધોવા લાગ ને? હે હાલે મારા દીકરાનું પાઇનેપલ આવ્યું, લેક મોળો દઉં હો.
વાત લાગે.
કે તો ખરી હું પાઇનેપલ મેં મોળી કટિંગ કરી અને એને આપી દીધું. હવે જો તો કાંઈ તે હું ખાઈશ, હું ખાઈશ? હે
મન કે નો.
હું ટેસ્ટ કરું, હજી મેં તો ખાધું જ નથી. મીઠું મીઠું લાગે, મીઠું મીઠું. હે કા જો તો ખાસ butter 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 pineapple. અરે પાઇનેપલ સોડા પીવાની તો મજા આવે છે, મીઠું એટલે વાંધો નહીં. આમ કીધું ખાટું.
કિન્ની.
બોલો, મને ખાટું લાગે છે. કટિંગ કરતા તો ભાઈ આપણે ને મેં તો પછી આમ ડુંગળી મોળે એમ ટક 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 હા ફાડા કરી નાખ્યા. હે હું કાંઈ જો તો જો અડી જો, જેટલા હાથમાં લે ને બધા લેતી જ જાય. અડી જો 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 જો, એ જુ એ જુ જુ કોઈને દેતી ને આપણે મારો દીકરો ડાયો છે કોઈને. ઈ કા મારું કામ કે તો ખાઈ જા મીઠું.
પેલા હું ખાતો તો જો હું તો આજે ગોદડા ઓઢીને જ ઊંઘવાની છે.
બોલો, વૈશાલીને વૈશાલીને ખાટું લાગે, મને લાગે, આને નથી લાગે. ખાટું નથી મારા દીકરા, ખાટું નથી. આમ મેં કીધું ને, આમાં તું બધું બગાડે છે તે. બા તારું છે આ બધું તારું હો, આ બધું તારું તો કાંઈ નહીં, હાલો ભાઈ આપણે દુકાને જવાનું છે. આ તો પાઇનેપલ વાળા દુકાન પાસેથી નીકળો તો મને એમ થયું લાવ ગ્રીષા આટલું એક બે પાઇનેપલ લઈ લઉં. એક અત્યારે મોળી દીધું છે. જો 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 ડીશ લઈને થઈ ગઈ છે. બેઠીને કાનમાં દીકરો બેઠી જા. આને જલસા છે જો પાઇનેપલ આ ઓલું જો કાં ઉપડ્યું હે
લે લે લે, ના બિપિન ચાલુ રાખો. બધાને બોલ.
જો તો ટાટા કરે છે ને જો. કાંઈ નહીં, હાલો આપણે દુકાને જઈએ. તો જસ્ટ જો ભાઈ દુકાને પહોંચી ગયો છું પાઇનેપલ ઘરે દઈને, અને જો ઓલાનું એક કામ છે ને એ ચાલુ કરી દીધું છે. આના ડ્રમમાંથી અવાજ આવે છે કુરુડ કુરુડ, તો વ્હીલ બિલ સાફ કરવાનું છે. તો હાલો ફટાફટી કરી નાખશે. તો જો અત્યારે તો ભાઈ બપોરે તો હું આવ્યો હતો તો વૈશાલી બધા ગ્રીસાને હુઈ ગયા હતા, કઈ શૂટ બૂટ કર્યું નહીં. અત્યારે જો જમવાની ફૂલ તૈયારી છે ને, લાવ્યો તો આજે હોટલમાંથી. એટલે ગ્રીષા કઈ જો તું તો અહીંયા છે, લે તું ના કઈ વહી ગઈ હે?
ખાલી ભાત ખાઈ લે.
હે લે માં દીકરો ખાઈ લે ને, મમ મમ કરી લે ને. હાલો નહીં ખાઈ લ્યો. જો હું ઓલા હોટલમાંથી ટિફિન લઈને આવ્યો ને તે જો ભૂંગળા એ ખાટલે અડધા પડ્યા, અડધી જો આ બધું દાળ ને શાક ને પડ્યું છે. વૈશાલીને શું થઈ ગયું વૈશાલી તને?
ફેરવા ફેરવા થઈ ગયું.
હે ફેરવાયું થયું? ઈ કેવું હોય?
ફેર સડ્યો
કોને મારવા લાવી? હે
તમને જો તો બિપિન મારવા થોડી લાગે, રમવા લાગે.
હે કોને મારવું? લે જો કોને મારે છે? જો જમી તો બધાએ લીધું છે, વૈશાલી જમે છે, હું મારે જમવાનું બાકી છે. કે જમી લીધું? ભૂલી ગયો હું હતી. ફુશિંગ ફુશિંગ બંદૂક મારતો, બંદૂક મારતો ગ્રીષા.
હટ કે તો હટ
હું હાથ કરે,
હટ હટ
હું હાથ કરે.
હટ હટ જો હટ હટ જો હટ હટ.
વૈશાલી જો પેટ ભરીને ખાઈ લીધું. આમી મને આગળ એમ કહેતી હતી મને ભાવતું નથી, નામ નથી, નામ નથી ને તારી મમ્મી ખાઈ લીધું જો. હા પેટ ભરીને હો. હે ખાટલે ચડાઈ દઉં? હા
મેં આગળ મને કે બે રોટલી જ ખાધી બિપિન.
હાલ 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 હાલે જો તો ભાઈ ગુસ્તી હાલે.
હું કામ ખાસ ખબર છે?
આવ્યું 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 આવ્યું. પપ્પા કેતો બધાને કહી દે, બધા સબસ્ક્રાઈબર ને ટાટા કહી દો. પેલા ટાટા કહી દો. આમ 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 ટાટા. આમ ટાટા ટાટા બહુ કરે ને અત્યારે ટાટા ટાટા નથી કરતો. હા, ક્યાં જવું? જોતો નાટક તારું ગ્રીસ. એ તને નથી લાગતું તારું વધતું જાય છે? હે તો બસ કાંઈ નહીં ભાઈ, હાલો અમારે ગ્રીષા તો 1.5 કલાક કવરાવશે, તો આપણે બધા હુઈ જાય. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ, જય માતાજી, ગુડ નાઇટ વૈશાલી.
ગુડ નાઇટ બધા.
હાલો વૈશાલી તો સવારે ઉકલી જાય, તો આપણે કાલથી નવી બાઈ ગોતવાની સ્ટાર્ટ કરવાની છે. કા ગ્રીષા? માર દે તાલી. આ હેરકી આ. હાલો ભાઈ, ગ્રીષા તાલી માર દે. નવી મમ્મી ગોતવી ને નવી. હા હાલો નવી ભાઈ, બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.